રાધનપુરની શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલનો વિદાય સમારોહ આરએમઓ ડોક્ટરના અધ્યક્ષ સ્થાને વિદાય સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે એએનએમ સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ માલતીબેન શાહનો નિવૃત્તિ વિદાય અને શુભેચ્છા સમારોહ આરએમઓ ડોક્ટર કે કે પંચાલના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો, જેમાં હોસ્પિટલનો તમામ સ્ટાફગણ, સ્કૂલના પીએચએન ફિલોમિનાબેન, પ્રથમ અને દ્વિતીય વર્ષના વિદ્યાર્થીઓ અને માલતીબેન શાહના પરિવારજનો હાજર રહ્યા. ત્યારે માલતીબેનને પણ રાધનપુરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાધનપુર તરફથી લક્ષ્મીજીની મૂર્તિ, સાકર, શ્રીફળ તથા સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય આવેલ મહાનુભાવો દ્વારા ભેટ અર્પણ કરવામાં આવી. સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના, ડાન્સ, વિદાય ગીત રજૂ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડીજે દરજી રાધનપુર દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.